આ ઉપાય કરવાથી ભરાઈ જશે તિજોરીઓ, પિતૃઓ પણ થશે ખુશ. ધનની પ્રાપ્તિ માટે દરેક વ્યક્તિએ કેટલાક ઉપાયો કરવા જોઈએ. નાણાકીય મુશ્કેલીઓથી બચવા માટે તમે પણ આ ટિપ્સને અનુસરી શકો છો. નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણા, જય લક્ષ્મી માં. માતાજી તમને હંમેશા ખુશ રાખે અને તમારા ઘરમાં ક્યારે અન્નની કમી ન આવવા દે તેવી પ્રાર્થના કરું છું. અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો અને ચેનલને લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચાલો આજના સરસ વિડીયોની શરૂઆત કરીએ. 1. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં ધનની પ્રાપ્તિ માટે ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે. આ ઉપાયોને યોગ્ય રીતે કરવાથી અચાનક ધનની પ્રાપ્તિનો યોગ બને છે. લોકો ધનની પ્રાપ્તિ માટે ઘણા પ્રકારના ઉપાયો કરે છે. આજે અમે તમને કેટલાક એવા ઉપાયો બતાવીશું જેનું વર્ણન ધાર્મિક ગ્રંથોમાં કરવામાં આવ્યું છે. 2. વેદો અને પુરાણોના જાણકારો અનુસાર જો તમે આ ગ્રંથોમાં બતાવેલા ઉપાયો કરો છો તો તમે પણ ધન પ્રાપ્ત કરી શકો છો. ખાસ કરીને માતા લક્ષ્મીની વિશેષ પૂજા અર્ચના કરવાથી અપાર ધનસંપત્તિની પ્રાપ્તિ થાય છે. 3. ધનની પ્રાપ્તિના ઉપાયોની માહિતી આપતા જ્યોતિષી પંડિત શ્રીધર શાસ્ત્રીએ જણાવ્યું કે શાસ્ત્રો અનુસાર અચાનક ધન પ્રાપ્ત કરવા માટે ઘણા ઉપાયો છે. તમારા ઇષ્ટદેવ અને પિતૃઓને પ્રસન્ન રાખવાથી તેમની વિશેષ કૃપા થાય છે અને તમારા માટે ધનની પ્રાપ્તિના બધા માર્ગો ખુલી જાય છે. પંડિત શ્રીધર શાસ્ત્રી જણાવે છે કે પિતૃઓ નિમિત્તે અનુષ્ઠાન અને પૂજાપાઠ કરવાથી વ્યક્તિને અચાનક ધન પ્રાપ્ત થાય છે અને તે રાજા બની જાય છે. 4. પંડિત શ્રીધર શાસ્ત્રી આગળ જણાવે છે કે ધનની પ્રાપ્તિ માટે માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાથી વિશેષ લાભ થાય છે.
ધન પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ માતા મહાલક્ષ્મીની સાધના કરવી જોઈએ. માતા મહાલક્ષ્મીની સાધના માટે કમળગટાથી તેમના મંત્રોનો જાપ કરવો જોઈએ અને કમળગટાથી જ મહાલક્ષ્મીનું હવન વગેરે કરવાથી અચાનક ધન પ્રાપ્ત થાય છે. ધન પ્રાપ્તિ અને સુખી દાંપત્ય જીવન માટે જ્યોતિષશાસ્ત્રના 5 ઉપાય કરો, તમને શુભ ફળ મળશે. ગુરુને સૌથી મોટો અને સુખ સમૃદ્ધિ આપનાર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ તમામ દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. જે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ગુરુવારે વ્રત કરે છે, ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. ધન પ્રાપ્તિ અને સુખી દાંપત્ય જીવન માટે જ્યોતિષશાસ્ત્રના 5 ઉપાય કરો, તમને શુભ ફળ મળશે. ગુરુને સૌથી મોટો અને સુખ સમૃદ્ધિ આપનાર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ તમામ દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. જે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ગુરુવારે વ્રત કરે છે, ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. એસ્ટ્રો ટિપ્સ: ધન પ્રાપ્તિ અને સુખી દાંપત્ય જીવન માટે જ્યોતિષશાસ્ત્રના 5 ઉપાય કરો, તમને શુભ ફળ મળશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિના જીવનમાં સુખ દુઃખ, ધન પ્રાપ્તિ, માનસન્માન, શિક્ષણ, ધંધો, નોકરી, સંતાન સુખ અને દાંપત્ય જીવન સંબંધિત દરેક બાબતો ગ્રહો અને નક્ષત્રોની ચાલ પર આધારિત હોય છે. જ્યોતિષમાં ગુરુનું મહત્વ. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુને શુભ ગ્રહ માનવામાં આવે છે. કુંડળીમાં 9મા અને 12મા ઘરનો સ્વામી ગુરુ છે. ગુરુ ગ્રહ ધન રાશિ અને મીન રાશિનો સ્વામી છે. કુંડળીમાં ગુરુ જ્યારે શુભ સ્થાનમાં હોય છે, ત્યારે તે રાશિના લોકોના જીવનમાં સુખ, સંપત્તિ અને આરામ પ્રદાન કરે છે.
ગુરુ જ્ઞાન, વિદ્યા, સુખ સમૃદ્ધિ, શિક્ષણ, લગ્ન અને સંતાન સુખનું કારક છે. તમારી કુંડળીમાં ગુરુ ગ્રહણ નબળો હોય તો તેના કારણે તમારે નાણાં, શિક્ષણ, વ્યવસાયથી લઈને લગ્નજીવન સુધીની તમામ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ગુરુને સૌથી મોટો અને સુખ સમૃદ્ધિ આપનાર માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ તમામ દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. જે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ગુરુવારે વ્રત કરે છે, ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જન્મ કુંડળીમાં ગુરુ ગ્રહ હંમેશા બળવાન રહે અને શુભ ફળ આપતો રહે, આ માટે જ્યોતિષમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. સુખી લગ્ન જીવન માટે ગુરુવારે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી સમૃદ્ધિ અને તમામ પ્રકારની ખુશીઓ મળે છે. કુંડળીમાં ગુરુને શુભ ફળ આપવા માટે ગુરુવારે ઉપવાસ અને પૂજા કરવી જોઈએ. જ્યોતિષના આ ઉપાયથી વ્યક્તિનું દાંપત્ય જીવન હંમેશા ખુશહાલ રહે છે. નાણાં મેળવવા માટે, ધન અને માં લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુવારના ઉપાયો ખૂબ જ અસરકારક છે. ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરવી અને સાંજે દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિ ગુરુવારે પીળા ચંદન અને કેસર લગાવીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને ધનની પ્રાપ્તિ થાય છે. આ ઉપાયથી વ્યક્તિના જીવનમાં ક્યારે આર્થિક તંગી આવતી નથી. કલેશ દૂર કરવાના ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દેવગુરુ ગુરુ વિવાહિત જીવનનો કારક છે. જે લોકોના દાંપત્ય જીવનમાં કોઈ સમસ્યા હોય તો ગુરુવારે ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો અને મીઠાઈઓ ચઢાવવાથી પતિ-પત્ની વચ્ચેના મતભેદનો અંત આવે છે. સારા સ્વાસ્થ્ય માટે ગુરુવારે કેળની પૂજા કરવાથી અને ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે.
ગુરુવારે વ્રત રાખવાથી સ્વાસ્થ્ય પર સારી અસર પડે છે. શિક્ષણમાં સફળતા માટે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને શિક્ષણનો કારક માનવામાં આવે છે. જેની કુંડળીમાં ગુરુનો મૂળ સારો ન હોય તો તે વ્યક્તિના ભણતરમાં અવરોધો આવે છે. કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત કરવા માટે ગુરુવારે પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી શિક્ષણમાં આવતા તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે. ગુરુને સૌથી મોટો અને સુખ સમૃદ્ધિ આપનાર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ તમામ દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. જે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ગુરુવારે વ્રત કરે છે, ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જ્યોતિષમાં ગુરુનું મહત્વ. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુને શુભ ગ્રહ માનવામાં આવે છે. કુંડળીમાં નવમાં અને 12મા ઘરનો સ્વામી ગુરુ છે. ગુરુ ગ્રહ ધન રાશિ અને મીન રાશિનો સ્વામી છે. કુંડળીમાં ગુરુ જ્યારે શુભ સ્થાનમાં હોય છે, ત્યારે તે રાશિના લોકોના જીવનમાં સુખ, સંપત્તિ અને આરામ પ્રદાન કરે છે. ગુરુ જ્ઞાન, વિદ્યા, સુખ સમૃદ્ધિ, શિક્ષણ, લગ્ન અને સંતાન સુખનું કારક છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માન્યતાઓ પર આધારિત છે. Jyotish raj કે તેનું મેનેજમેન્ટ આ બાબતો સાચી હોવાની કોઈ પુષ્ટિ કરતું નથી.